મોરબીમાં કૂવામાંથી મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. મોરબીમાં આવેલ ટંકારા તાલુકાના વાતગઢમાં રહેતા 70 વર્ષીય દેવજી ગંગારામ ભીમાણી ટ્રેક્ટર સહિત ક્રેઇનની મદદથી કૂવામાંથી મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. મોરબી જિલ્લાના ટંકારા તાલુકામાં આવેલ વાતગઢ ગામ દેવજી ગંગારામ ભીમાણી ટ્રેક્ટર સહિત કૂવામાં ડેડ બોડી બહાર કાઢવામાં આવી હતી. તેમની ઉંમર 70 વર્ષની છે. મોરબીમાં ફાયર કંટ્રોલ રૂમનું ગત રાત્રે 10 વાગે કોલ આવ્યો હતો. કોલ આવ્યા બાદ મોરબીની ફાયર કંટ્રોલ સેફ્ટીની ટીમ ઘટના સ્થળે પહોંચીને તરત જ કામગીરી શરૂ કરી હતી અને સવાર સુધી આ કામગીરી સતત ચાલુમાં હતી. ક્રેનની મદદથી દેવજી ગંગારામ ભીમાણી ટ્રેક્ટર સહિત કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. મૃત હાલતમાં બહાર જોવા મળ્યા હતા. મોરબીની ફાયર કંટ્રોલ સેફ્ટી ટીમને સલામી આપી હતી અને જાનથી પરવા કર્યા વિના અડધી રાત સુધી સવાર સુધી કામ ખડે પગે કર્યું હતું. Story report by Himanshu Solanki.
મારું નામ છે Jayesh Daki, Morbi fire and emergency સર્વિસમાં લીડિંગ ફાયરમેન તરીકે ફરજ બજાવું. અમારી મોરબીની ટીમ આજે રાત્રે સાંજના કોલ મળેલો અને ગામ લોકોની મદદથી અને ફાયર ટીમની મદદથી ક્રેન હાઇડ્રાથી જે માણસને બહાર કાઢેલ અને ટ્રેક્ટર સહી સલામત બહાર કાઢી અને પોતાના માલિકીમાં સોંપેલ.